અરવલ્લીના મોડાસામાં પોલીસે વકીલને માર મારતા વિરોધ થયો છે. જિલ્લા કોર્ટ ખાતે બાર એસોસિએશને વિરોધ નોંધાવ્યો. પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વકીલોએ વિરોધ દર્શાવ્યો છે. માર મારવાની ઘટનામાં તમામ વકીલો કામકાજથી આજે અળગા રહ્યા. કોર્ટ પરિસરમાં આવેલી પોલીસને પણ વકીલોએ કોર્ટ બહાર ધકેલી મૂકી. ગુરુવારે ગોપાલ ભરવાડ નામના વકીલને માર મારવાનો પોલીસ પર આરોપ લાગ્યો છે. ટાઉન પોલીસના એક પીએસઆઈ, છ કોન્સ્ટેબલ પર વકીલને માર મારવાનો આરોપ. ફરિયાદી સાથે પોલીસ સ્ટેશન ગયેલા વકીલને પોલીસ સાથે માથાકૂટ થઈ હતી. ત્યારબાદ વકીલને જ માર મારતા વકીલોએ આજે વિરોધ નોંધાવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દેવાંગ ચૌધરી આપણી સાથે ફોનલાઈન પર છે. દેવાંગ, આજે મોડાસામાં પોલીસે જે વકીલને માર મારવાનો ઘટના જે બની હતી તેને લઈ વકીલો આજે વિરોધ કરી રહ્યા છે, કામથી અળગા રહ્યા છે, શું વિગતો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો ગઈકાલે ગોપાલ ભરવાડ નામનો જે વકીલ હતો તે પોતાના ક્લાયન્ટને લઈને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગયો હતો, પણ ત્યાં તર ગોપાલ જે ભરવાડ નામના જે વકીલ દ્વારા જે તે કલમ લગાવવાની પીએસઆઈને કહેતા મામલો બબાલ માહોલ સર્જાયો હતો. ત્યારબાદ મોડાસા જે ટાઉન પોલીસ સ્ટેશનના જે પીઆઈ સહિત છ કોન્સ્ટેબલ દ્વારા જે વકીલને માર મારવામાં આવ્યો હતો તેવું આજે બાર એસોસિએશન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. બાર એસોસિએશન દ્વારા જિલ્લા કોર્ટમાં જે મોડાસા ખાતે આજે વિરોધ કરવામાં આવ્યો હતો. તમામ વકીલો દ્વારા આજે કામકાજ બંધ રાખવામાં આવ્યું હતું. પરિસરમાં જે વિરોધ કરવામાં આવ્યો હતો, તેમજ જે મોડાસાની જે પોલીસ હતી જે આરોપી લઈને કોર્ટમાં આવી હતી તેને પણ બહાર કાઢી દેવામાં આવી હતી. હાલ તો જે ગોપાલ ભરવાડ છે તેમને હિંમતનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે અને વકીલોની અને તેમજ બાર એસોસિએશનની માગણી છે કે જ્યાં સુધી આજે પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી વકીલો દ્વારા કામકાજ બંધ રાખવામાં આવે છે. હાલ તો જે ગોપાલ જે ભરવાડ છે તે હોસ્પિટલ છે અને સતત જે બાર એસોસિએશનનો વિરોધ યથાવત છે. જી.
ચોક્કસ દેવાંગ, માહિતી બદલ આભાર.